નમસ્કાર મિત્રો, વ્યથા અને વેદનાની વાત કરવી છે, સાથે સાથે એક મોટી ઉંમરના વિરમ બાપા સાથેની વાત. આ ઘેડની વ્યથા અને વેદનાની વાત છે કે વર્ષોથી ઘેડ આવું ભોગવે છે. શરૂઆત કરીએ આ વાતથી.
અહીં છેલ્લામાં છેલ્લું પાણી ત્યાંસી નું ઉનાળા સાંભળે.
હા, પૂરેપૂરું. તે દીવા લક્ષ્મણ અમરાની ગાય એથી રહી ગઈ હતી, એટલે અમારો ટોડો છે ને ત્યાંથી ચાર થર હેઠું હું તો, અને પછી ગાયની ગોળી ગાયો હતી, હિંસેને કાઢી હતી એની.
હા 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 વાહ રે વાહ. અને ઓલું ઓગણએંસી નું મસૂ નું કેતા ઈ
એ તો શાક આપણા શોખમાં તરાતું.
તો એના કરતા ઓછું ના.
હા, એના કરતા એ એ તો ઝાઝા વર્ષ થઈ ગયા, જમાના થયા.
તો કેટલા વર્ષ થયા એને આજ? એટલે ચોવીસ ત્રેવીસ પચાસ વર્ષમાં કઈ ફેરફાર તો નથી થયો ને? હજી પાણી એની છે ને?
નહીં, એ નહીં કે
તમને કેટલા વર્ષ થયા અહીંયા?
મને ઘણા વર્ષ થઈ ગયા હો, એ હિમ કે સાંઈ.
એહી વર્ષ થયા. પણ આપણે જો આ ભારત એમ કહે કે વિશ્વ ગુરુ બને ગયો ને આ મોટો દેશ બને ગયો ને કઈ ફેર પડ્યો નથી, હજી આપણે અહીં છે.
આ વાત હતી વિરમ આતાની. ખરેખર તો આ સમય જ એવો ચાલે છે કે કોની ઉપર ભરોસો કરવો. આ ઉંમરની વીતી ગયેલા માણસોને જુઓ, આની પેઢીઓ મિત્રો આવા પાણીમાં વહી ગઈ છે. શું ઘેડમાં જન્મ લેવો એ કોઈ ગુનો છે કે ઘેડ કોઈ પાકિસ્તાનનો ભાગ હોય? એ મારી અત્યાર સુધીની ઉંમરમાં મને તો હજી નથી સમજાણું. આ દ્રશ્યો ઘેડના દરેક ગામના છે. પોરબંદરના ઘેડના બાવીસ ગામ લ્યો કે પછી જુનાગઢના ઘેડના બાવીસ ગામ લ્યો, આવનારી પેઢી આ પાણીમાં પોતાનું ભવિષ્ય શોધે છે. અરે આ બસ સ્ટેન્ડ એના કિનારે આવી અને થોભતી એ બસ, એના કિનારે આવી અને ઉતરતા એ કલવલ કરતા વિદ્યાર્થીઓ શોધે છે, પણ આવશે કોઈ નહીં. ઘેડની આ છેલ આ પરિસ્થિતિમાં સહજીવન જીવતા આ ઉંદર, આ નાના જીવડાઓને જોઈ અને ખરેખર એમ થાય છે કે જીવવું દોહલું છે. પોતાના માલ ઢોર અને પશુઓને એક જ જગ્યાએ ભેગા કરી ઉપરથી વરસાદ વરસતો હોય, ઉપર આકાશ, નીચે સમુદ્ર, મીઠા પાણીનો દરિયો. ઘણા લોકો એવી કેફિયત આપે છે કે ઘેડમાં તો છેલ આવે જ. શા માટે? શા માટે? ચાલો સમજી લઈએ કે પાણી આવે છે, છેલ આવે છે, પણ એનો ઉકેલ ના હોય તો તમે વિકાસની ગુલબાંગો ફેંકો છો એ શા માટે? આ દ્રશ્યો તમારી સામે છે મિત્રો. આખું ગામ, ગામને જોડતો સંપર્કનો જે મુખ્ય રસ્તાઓ છે એ તમને બતાવવા જઈ રહ્યો છું. આ એક બે દિવસની પરિસ્થિતિ નથી. આજથી પચાસ વર્ષ પહેલાં પણ આ જ પરિસ્થિતિ હતી, આજે પચાસ વર્ષ પછી પણ આ સ્થિતિ છે, અને કદાચ આજના પચાસ વર્ષ બાદ પણ આ સ્થિતિ રહે તો મહાસત્તા, વિશ્વગુરુ, વિકસિત ભારત, આ બધે ગુલબાંગો ફેંકવાનું બંધ કરવું જોઈએ. આ ગામને જોડતા મુખ્ય રસ્તાઓ તમે જોવો, ચારે બાજુ પાણી, નો ડાઉટ પાણી આવતું હશે ઘેડમાં, ભાઈ નીચો વિસ્તાર છે, ઘેડનો આકાર એવો છે, એમ કહેવાય છે કે રકાબી જેવો આકાર છે, પણ પાણી આવે ખરી, પણ એનો એક બે દિવસમાં નિકાલ હોય. આમ અઠવાડિયું ને પંદર પંદર દિવસ પાણીઓ ભરત રહે એવું તો ન જ બની શકે ને. નિકાલ તો થઈ જ શકે ને, વ્યવસ્થાઓ થઈ શકે, સુવિધાઓ થઈ શકે, વૈજ્ઞાનિકો, એન્જિનિયરો, જે કોઈ તંત્ર છે એમાં જો દાનત હોય તો આનો કાયમી ઉકેલ આવી શકે. એવું તો નથી કે આ ઇમ્પોસિબલ છે, પોસિબલ છે, બસ જરૂર છે દિલમાં દાનતની. મિત્રો, આ વિડીયોને શેર કરજો અને ઘોર નિંદ્રામાં જે સૂતેલા લોકો છે એમ માને છે કે ઘેડમાં તો આ કાયમ થઈ ગયું છે, તો આજે આ ઘેડના લોકોની સહનશીલતાની હવે હદ વટાવતી જાય છે અને એમ થાય છે કે શું અમે પાકિસ્તાનમાં રહીએ છીએ? આ દ્રશ્યો તમે જોઈ શકો છો. આ દ્રશ્યો ચારે બાજુના દ્રશ્યો, જ્યાં તમારી નજર ઠરશે ત્યાં સુધી પાણી, એક કિલોમીટર બે કિલોમીટર નહીં પણ હજારો કિલોમીટરની ત્રિજ્યામાં પાણી, આખે આખો મીઠા પાણીનો સમુદ્ર. હવે આ રીતે આ જે સબસ્ટેશનો છે કે કોઈ પણ કમર સુધીના પાણી, એ તો એક આમ એમ કહેવાય ને કે કાયમી નોર્મલ વાત થઈ ગઈ છે. અહીંના લોકોની સહનશીલતાને પણ ધન્યવાદ કે આજે પેઢીઓથી આ પરિસ્થિતિ છે છતાં પણ એ અવાચક છે, અવાજ ઉઠાવતા નથી. હવે આ દ્રશ્ય જોવો, આ છે ઘેડને પોરબંદરથી માધવપુરના ઘેડને જોડતો મુખ્ય હાઈવે, નેશનલ હાઈવે. જો ત્યાંથી એટલું એટલું પાણી જતું હોય તો અંદરના ગામડાઓની શું પરિસ્થિતિ હશે એ કલ્પના જ કરવી રહી. પાછું અફસોસની વાત એ છે કે દર વર્ષે દસ બાર વખત આવી પરિસ્થિતિ, આવા પૂરના નિર્માણ થાય છે, કારણ કે પાણીને રોકવા માટે ડેમોના બાંધકામ કર્યા છે. આ ગામનું મુખ્ય બસ સ્ટેન્ડ અથવા ગામની શાળા, જ્યાં ભવિષ્ય જ્યાં ભવિષ્યના નાગરિકો તૈયાર થાય છે. આ દ્રશ્ય શાળા છે, આ તળાવ નથી. કમર સુધીના પાણી તમે જોઈ શકો છો, ક્લાસરૂમની બેન્ચો આખી ડૂબી જાય એટલું પાણી. આ ગામની મધ્યમાં આવેલી આ શાળા, આમાં વિદ્યાર્થીઓને તૈયાર કેમ કરવા? આ વિદ્યાર્થીઓના શિક્ષણનું શું? આ વિદ્યાર્થીઓએ મહેનત કરીને બનાવેલી આ શાળાનું ભવિષ્ય શું? દર વર્ષે આ મહેનત કરવાની, ફરી પાછું વરસ આવે, ચોમાસું આવે અને ભૂલી જવાનું શા માટે?
આના પાણી આવે એ સ્વાભાવિક છે કે ભાઈ નીચાવાળા વિસ્તારમાં પાણી આવે, પણ પાણી આવે તો પાણી નિકાલવાની વ્યવસ્થા હોવી જ જોઈએ અને એ થઈ શકે એમ છે. Nothing is impossible. આ માણસો વર્ષોથી આવી પરિસ્થિતિમાં જીવે. ચોમાસું આવે એટલે નક્કી છે કે આપણું જીવન આવું જ જીવવાનું, ન કોઈ સંપર્ક ન કોઈ કોન્ટેક્ટ. વીરમાતાની વાતો વધુ સાંભળીએ.
હા,
એ ઓલા અર્જુન પટેલે ના પાડ્યું હતું કે સહી ન આપતા, એ હાચી વાત.
દૂધે દૂધે રાધે ના પાડ્યું તું કે ભાઈ તમે રહેવા દો, એક દી નળીએ, તમે આને સહાય કરી દો.
દુધે પટેલે.
હું કે આ પાણી આવે કે ઠાવકું છે તો ગામ મેચિંગ ફેરી થઈ કે ગામ માન્યું ને આ એનો અટાણે આપણે આ ભોગવવું પડે અને પાણી આપણે દેતા ને બરોબર.
હા હા નહીં પડે એટલે ને
તો તો દૂધે રાધે કહ્યું કે તમે સહી કરો કે અમને પાણી બારે મહિના દેવું પડે કે અમે સહી ન કરી દઈએ, એ ન કરી દીધે જાણ કોઈ કહ્યું નહીં.
એટલે ઘેર. હા હા દુદા પટેલ એ ટૂંકમાં ભવિષ્ય જાણતો હતો એ માણસ, એનું કેવું ગામે કર્યું નહીં. એટલે ઘેડ અટાણે ઘણું ભોગવે છે.
હા
ઘેડની પરિસ્થિતિ આવી છે. હવે જો કોક આ વિશ્વગુરુની વાતો કરતા છે એ કોક જોવે અને કંઈક સુધારો લાવે તો થાય, થઈ શકે બધુંય, પણ કરવાની દાનત હોવી જોઈએ.
હા, શું કરે કરી એ કઈ નહીં.
એમ આ તમારો અનુભવ કે સારું.
આવો. હમ.
તો આ હતા વીરમાતા, જેણે પોતાના કેટલા વર્ષના એંશી વર્ષના અનુભવનો નિચોડ આપણી સામે રજૂ કર્યો છે. ઘેડની પરિસ્થિતિમાં સુધાર આવશે કે નહીં એ તો ભવિષ્ય જ બતાવશે. આભાર, અસ્તુ.
આ વાતનો એક શબ્દ આપણા હૃદયને સ્પર્શી જાય કે કરશે કંઈ નહીં. આ વાત છે પાણી દેતા નથી. જ્યારે સિંચાઈની જરૂર હશે આ ખેડૂતોને ત્યારે આ ભાદર કે કોઈ પણ ઉપરવાસના ડેમમાંથી પાણી છોડવામાં નહીં આવે અને ચોમાસામાં આ રીતે પાણી છોડવામાં આવશે કે કમર સુધીના પાણી બધે ભરાઈ જાય છે. આ જ પરિસ્થિતિ વર્ષોથી ઘેડમાં છે. હજી કેટલી ચાલતી આવશે એ તો આવનારો સમય બતાવશે. આ વિડીયો બનાવવાનો હેતુ માત્ર એટલો છે કે કોઈક જાગે અને આ જે પરિસ્થિતિ છે એમાંથી કંઈક નિકાલ આવે. મિત્રો, વિડીયોને શેર કરજો અને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો. આભાર. અસ્તુ. All in one knowledge and fun.